આઈસીસી ટુર્નામેન્ટમાં ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાનને હાર આપીને ભવ્ય વિજય મેળવતા સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો. ખાસ કરીને પાકિસ્તાનને ઓલ આઉટ કરીને ભારતે જે રીતે મેદાન માર્યું છે તેનો ઉત્સાહ જંબુસરમાં પણ જોવા મળ્યો. જંબુસરના Tankari Bhagol વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક રહીશો દ્વારા વિજયની અનોખી ઉજવણી કરવામાં આવી. ભારતની જીતની જાહેરાત થતાની સાથે જ લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને ડીજેના તાલે દેશભક્તિના ગીતો અને ઢોલ ધબકારે યુવાનો અને ભાજપના કાર્યકર્તાઓ મન મૂકીને ઝૂમ્યા. આકાશમાં રંગબેરંગી ફટાકડા ફોડીને જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો. Tankari Bhagol વિસ્તારમાં ભારત માતા કી જયના અને વંદે માતરમના નારાઓથી ગુંજી ઉઠ્યો. સ્થાનિક લોકોએ એકબીજાનું મોં મીઠું કરાવી વિજયની વધામણીઓ આપી. ભાજપના અગ્રણી કાર્યકરોએ જણાવ્યું કે આ જીત માત્ર રમતની જ નથી, પરંતુ દરેક ભારતીયના ગર્વની જીત છે. પાકિસ્તાન સામેનો વિજય હંમેશા ખાસ હોય છે અને ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે. આ ભવ્ય ઉજવણીમાં મોટી સંખ્યામાં જંબુસરના રમત પ્રેમીઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા અને ભારતીય ટીમની આ સફળતાને યાદગાર બનાવી હતી.
ભારત માતા કી જય. આજરોજ આઈસીસી ટુર્નામેન્ટમાં ફરી એકવાર આપણા ભારતનો ભવ્ય વિજય થયો છે. પાકિસ્તાનને ઓલ આઉટ કર્યું અને ધૂળ ચટાડી છે. આજે ફરી એકવાર 8-1થી આ એક જે ગ્રેટેસ્ટ રાઇવલરી કહેતા હતા એ ગ્રેટેસ્ટ રહ્યું જ નથી. એક તરફી એમને હરવાનું જ આવડે છે. ફરી એકવાર રાફેલ પાકિસ્તાનમાં પડ્યું છે અને આજે ભવ્ય વિજયનો ઉત્સાહથી આજે જંબુસરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા ગામના બધા જ લોકોએ અહીંયા ઉત્સાહભેર એની ઉજવણી કરી છે અને બધા જ લોકો આ ભવ્ય વિજય ઉત્સવમાં જોડાયા, ધૂમ ફટાકડા ફોડ્યા અને ડીજેના તાલે બધાએ નાચી અને ભવ્ય ઉજવણી કરી છે. વંદે માતરમ, ભારત.